જો કોઈ તમને લોભામણી લાલચ આપે તો છેતરાતા નહીં, કેમ કે તમને પણ લાખો રૂપિયા ગુમાવવાના આવી શકે છે. અમદાવાદમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ગણતરીના કલાકોમાં વાડજ પોલીસે ઝડપી પાડ્યો છે. હવે ઘટનાની વિગત એવી હતી કે અમદાવાદ શહેરમાં આર્વેદ ટ્રાન્સક્યુબ પ્લાઝા રાણીપ ખાતે ઓફિસ નંબર 801 ખાતે ફિનકેપ 24 નામની પેઢી દ્વારા લોભામણી સ્કીમો ફરિયાદીઓને આપવામાં આવતી હતી. તેમને વિશ્વાસમાં લઈને રોકાણ કરવામાં આવતું હતું, જેમાં મૂડીનું શેરબજારમાં રોકાણ કરી સારું વળતર આપવામાં આવશે તે પ્રકારની લાલચ ફરિયાદીઓને આપવામાં આવતી હતી. જેમાં 11,62,238 રૂપિયા જેટલું રોકાણ છે ફરિયાદીઓ પાસેથી આરોપીઓએ કરાવ્યું હતું. ત્યારબાદ પેઢી દ્વારા જે રોકાણકારો છે તેમને વળતર કે મૂડી પરત ઘણા સમયથી આપી નહીં ને વિશ્વાસમાં રાખીને તેમની પાસેથી 12 લાખ રૂપિયા જેટલી આસપાસ રકમ છેતરપિંડી કરી હતી. જે મામલે ફરિયાદી દ્વારા વાડજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. જે મામલાના સંદર્ભમાં વાડજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સીજી જોશી તથા સર્વેલન્સ સ્ક્વોડના police sub inspector HC Sangda તથા સર્વેલન્સ સ્ક્વોડના માણસો દ્વારા તાત્કાલિક ધોરણે આ ઘટનાની ગંભીરતા લઈને આરોપીને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં ગણતરીના કલાકોમાં આરોપી ડેનિસ નરેશભાઈ મકવાણાને ઝડપી પાડવામાં આવ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તે સાંભળી લો.
આ ગુનામાં કેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને ખાસ કરીને આ મોડસ ઓપરેન્ડી કયા પ્રકારની છે?
હવે આ જેમાં આરોપી છે ડેનિસ નરેશભાઈ મકવાણા કરીને આરોપી છે, જેણે રાણીપમાં આર્વેદ ટ્રાન્સક્યુબ પ્લાઝામાં એક એની ફિનકેપ 24 નામની પેઢીની એક ઓફિસ ખોલી હતી. એ ઓફિસના નામે અમુક ડોક્યુમેન્ટ્સ બનાવીને લોકોને વોટ્સએપ કરતો હતો અને એ વોટ્સએપમાં એ લોભામણી જાહેરાતો આપતો કે જેમ કે 100 મહિનામાં 25% રિટર્ન સાથેનું તમને મળશે. એવી જાહેરાતોમાં ઘણા ભોગ બનનારને ફસાવેલા છે. આ કામનો જે ફરિયાદી છે તેણે 1/8/2023થી લઈને અત્યાર સુધીમાં કુલ 11,62,238 રૂપિયાનું રોકાણ એ પેઢીની અંદર કરેલ છે. આ ઉપરાંત અન્ય પણ બે ભોગ બનનાર અમને મળી આવ્યા છે અને તે કુલ મળી 24,92,148 રૂપિયાનું રોકાણ આ આરોપી જોડે કરેલું છે અને આરોપી તરફથી અત્યાર સુધી તેઓને કોઈ પણ મૂડી કે વળતર આપેલ નથી અને આ ઓફિસ તેણે બંધ કરી દીધેલ છે. આ ઓફિસ બંધ કર્યા પછી ફરિયાદીને લાગતા કે મારી જોડે ફ્રોડ થયું છે, તેણે પોલીસને ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ અમે 2 તારીખે, 2 માર્ચે રજીસ્ટર કરી છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરી છે અને આ આરોપી સિવાય પણ અન્ય કોઈ આરોપી સામેલ છે કે નહીં અને આ ઉપરાંત અન્ય કોણ કોણ ભોગ બનનાર છે તેની તપાસ હાલ ચાલી રહી છે.
સાંભળ્યા હતા પોલીસ અધિકારી. જે હાલ સમગ્ર બનાવ સામે આવ્યો છે, જેમાં આવી પેઢી જે તમને ઊંચો નફો કરાવી આપવાની લાલચ આપતી હોય, ઊંચો વળતર ચૂકવવામાં આવશે તે પ્રકારનું કહીને પૈસા પહેલાં મંગાવીને તમને શેર માર્કેટમાં રોકાણ કરાવવાનું કહેતી હોય તો ચેતજો, કેમ કે તમને પણ આવા લોકો માર્કેટમાં ફરી રહ્યા છે જે ચૂનો ચોપડી શકે છે. અને આ જ પ્રકારનો બનાવ છે તે વાડજમાંથી સામે આવ્યો હતો. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.